ગુજરાત સહિત દેશભરમાં વરસાદનો પ્રકોપ, સૌરાષ્ટ્રમાં અપાયું રેડ એલર્ટ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં વરસાદની કરવામાં આવી છે આગાહી. સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા સહિતના જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. દીવમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. બનાસકાંઠા, કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં પણ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. જેસરમાં છ ઇંચ વરસાદ પડતા ગામ જળબંબાકાર થયું છે. મહુવામાં ધોધમાર વરસાદ વરસતા પ્રથમ વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. મોસમનો પ્રથમ વરસાદ જ છ ઇંચ જેટલો વરસતા લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી દેશના ઘણા બધા ભાગોમાં વરસાદ પડશે. ગુજરાત સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી સમગ્ર ગુજરાતમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં દિલ્હી સહિત ઘણા રાજ્યોની અંદર વરસાદ વરસવાની શક્યતા છે. બીજી તરફ સોમવારે ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેના કારણે લોકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તો આ હતા આજના લેટેસ્ટ ન્યૂઝ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.